નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો તેમજ અંબાલાલ પટેલની આગાહી અને આગામી દિવસોમાં ભારે પવન અને વરસાદની આગાહી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી વિડીયો આપને સમયસર મળતા રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ અંબાલાલ પટેલની નવી આગાહી વિશે. તો મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8 મેથી વરસાદનું જોર ઘટશે અને 10 મે સુધી છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ 11થી 20 મેના આંધી વંટોળનું પ્રમાણ વધશે. અરબ દેશમાંથી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. ગઈકાલે રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, આણંદ અને વલસાડમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ. ઓપરેશન સિંદૂર બાદ વધુ એક મોટી એક્શન થશે. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર બાદ વધુ એક મોટી કાર્યવાહી થઈ શકે છે. ભારતીય વાયુસેનાને તેના માટે ખુલ્લી છૂટ આપવામાં આવી છે. વાયુસેનાએ સ્પષ્ટ કહ્યું છે કે જો તેમને કંઈ પણ શંકાસ્પદ દેખાય તો તેઓ પૂરી તાકાત સાથે જવાબી કાર્યવાહી કરી શકે છે. ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં થયેલા હવાઈ હુમલા પછી આકાશથી જમીન સુધી સરહદો પર કડક નજર રાખવામાં આવી રહી છે. ત્યારબાદ જાણીએ રાજસ્થાનમાં હાઈ એલર્ટ. આ અંગે વિગતવાર જાણીએ તો ઓપરેશન સિંદૂર પછી રાજસ્થાનમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સરહદી જિલ્લાઓ જેમ કે જોધપુર, જેસલમેર અને બિકાનેર સહિત ઘણા જિલ્લાઓમાં બધી શાળાઓ આગામી આદેશો સુધી બંધ કરી દેવામાં આવી છે. આંગણવાડી કેન્દ્રો પણ બંધ કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આ જિલ્લાઓમાં ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યા છે. લોકોને શાંત રહેવા અને કોઈ પણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, ધીરેન્દ્ર શાસ્ત્રીના એક નિવેદન અંગે જાણીએ તો ઓપરેશન સિંદૂર પર બાગેશ્વર ધામના પીઠાધીશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું, આપણી સેનાએ સિંદૂરનો નાશ કરનાર વ્યક્તિને યોગ્ય જવાબ આપ્યો છે. ભારતીય સિંહોણીએ પાકિસ્તાનમાં ઘૂસીને માર્યા છે. તેણે કહ્યું કે આ તો ફક્ત સિંદૂર છે, મંગળસૂત્ર હજુ બાકી છે. જે કોઈ આ કાર્યવાહી સાથે નથી તે ભારતનો નથી અને તે દેશનો દેશદ્રોહી છે. મિત્રો, ત્યારબાદ મૌલાના મહમૂદ મદનીના એક નિવેદન અંગે જાણીએ તો જમિયત ઉલેમા હિન્દના પ્રમુખ મૌલાના મહમૂદ મદનીએ પાકિસ્તાન વિરુદ્ધ ભારતની લશ્કરી કાર્યવાહી પર મોટું નિવેદન આપ્યું છે. મૌલાના મદનીએ કહ્યું, દેશની સાર્વભૌમત્વ, અખંડિતતા અને સુરક્ષાના મુદ્દા પર કોઈ સમાધાન નહીં. તેમણે કહ્યું, જો પાકિસ્તાન દ્વારા યુદ્ધ લાદવાનો કોઈ પ્રયાસ કરવામાં આવે છે તો સમગ્ર રાષ્ટ્ર, બધા ધર્મના લોકો અને ખાસ કરીને મુસ્લિમો અમારી સેના સાથે ખડગની જેમ ઊભા છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ, ગુજરાતના આ જિલ્લામાં આભ ફાટ્યું. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો મહુવામાં જાણે આભ ફાટ્યું હોય તેમ 6.75 ઇંચ તોફાની વરસાદ વરસ્યો હતો. જ્યારે જિલ્લાના અન્ય તાલુકાઓને પણ મેઘરાજાએ ધમરોળી વીજળીના કડાકા ભડાકા અને મિની વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન અને તોફાની વરસાદના કારણે અનેક સ્થળોએ વૃક્ષો તેમજ વીજ થાંભલા જમીનદોસ્ત થતાં કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાયેલો રહ્યો હતો. સવારે 6થી રાત્રિના 8 વાગ્યા સુધીમાં 6.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ, ગુજરાતની આ બોર્ડર પ્રવાસીઓ માટે બંધ કરાઈ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ભારત દ્વારા ઓપરેશન સિંદૂર એર સ્ટ્રાઇક બાદ બનાસકાંઠાની ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ મુકાયો છે. પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. પ્રવાસીઓ ફક્ત નડાબેટના ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે. નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરાઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ, રાજસ્થાનની 1037 કિલોમીટર લાંબી સરહદ સીલ. આ અંગે વધુ જાણીએ તો ઓપરેશન સિંદૂર પછી રાજસ્થાનની સરહદે આવેલા પાકિસ્તાનના ગામડાઓમાં સૈન્યની ગતિવિધિઓ શરૂ થઈ ગઈ છે. આ કારણે રાજસ્થાનની સમગ્ર 1037 કિલોમીટર લાંબી સરહદ સીલ કરી દેવામાં આવી છે. બીએસએફ જમીન પર એલર્ટ પર છે અને વાયુસેના આકાશમાં એલર્ટ પર છે. પશ્ચિમ ક્ષેત્રના તમામ એરબેઝ હાઈ એલર્ટ પર છે. અહીંથી દિવસ રાત કોમ્બેટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને બીએસએફે પેટ્રોલિંગ વધારી દીધું છે. ત્યારબાદ જાણીએ, ગેરકાયદે ઘૂસણખોરો પર ગુજરાત પોલીસનું મેગા ઓપરેશન. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો 300 ઘૂસણખોરોને ખાસ વિમાનમાં બાંગ્લાદેશ રવાના કર્યા છે. ગેરકાયદે ઘૂસણખોરો પર ગુજરાત પોલીસનું મેગા ઓપરેશન શરૂ થયું છે. ખાસ વિમાન મારફતે ઘૂસણખોરોને અગરતલા લઈ જવાયા છે. અગરતલામાં એરક્રાફ્ટ ઉતારી વાહનોમાં બાંગ્લાદેશ છોડી મુકાયા છે. ગેરકાયદે ભારતમાં ઘૂસ્યા હોવાની ખરાઈ કર્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. એકથી વધુ તબક્કામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જાણીએ, એલઓસીના તમામ ગામો ખાલી કરાયા. આ અંગે વધુ જાણીએ તો ઓપરેશન સિંદૂર બાદ આર્મી જવાનોએ એલઓસીની આસપાસના તમામ ગામો ખાલી કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી રહી છે. 7 મેના રોજ ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાન અને પીઓકેમાં 9 આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો હતો. આ પછી પાકિસ્તાની સેના એલઓસીની આસપાસના ગામડાઓ પર સતત બોમ્બમારો કરી રહી છે, જેથી 12થી વધુ લોકોના મોત થયા છે અને 50થી વધુ લોકો ઘાયલ થયા છે. ત્યારબાદ જાણીએ, હીરો સ્પ્લેન્ડરની જગ્યા લેશે આ નવી બાઇક. આ અંગે વધુ જાણીએ તો દરેક કંપનીઓ માર્કેટમાં પોતાના ગ્રાહકો માટે નવું અપડેટ લાવતા રહે છે, ત્યારે ટીવીએસે માત્ર 60,881 રૂપિયાની કિંમતે એક નવી બાઇક લોન્ચ કરી છે. ટીવીએસની 110 સીસી બાઇક એન્ટ્રી લેવલ સેગમેન્ટમાં તોફાન લાવશે. ફક્ત સ્પ્લેન્ડર પ્લસ જ નહીં, આ બાઇક બજાજ પ્લેટિના માટે પણ સમસ્યાઓ ઊભી કરશે. ટીવીએસની આ નવી bike TVS sport ES plus છે. કંપનીએ આ બાઇક સ્પોર્ટ શ્રેણીના વાર્ષિક મોડલ અપડેટ હેઠળ રજૂ કરી છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ. યુએસએ પોતાના નાગરિકોને ચેતવણી આપી. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ભારતે કરેલા ઓપરેશન સિંદૂર બાદ અમેરિકાએ પાકિસ્તાનના લાહોરમાં રહેતા તેના નાગરિકો માટે એડવાઇઝરી જાહેર કરી છે. અમેરિકન નાગરિકોને સંઘર્ષ ક્ષેત્ર છોડી દેવાની સલાહ આપી છે. નાગરિકોને સ્થળાંતર કરવા અથવા સુરક્ષિત સ્થળોએ આશ્રય લેવા નિર્દેશ કર્યો છે. યુએસ મિશને જણાવ્યું હતું કે ભારતના ઓપરેશન સિંદૂર પછીના વિકાસ પર નજીકથી નજર રાખી રહ્યું છે. ત્યાર પછીના સમાચાર જાણીએ. પાકિસ્તાનના સમર્થનમાં કોમેન્ટ કરવી યુવકને ભારે પડી. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ એક મોટું લશ્કરી ઓપરેશન શરૂ કરી પડોશી દેશ પાકિસ્તાનમાં 9 આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કરીને તેનો નાશ કર્યો. બંને દેશો વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે મેરઠના એક યુવકે સોશિયલ મીડિયા પર પાકિસ્તાનના સમર્થનમાં કોમેન્ટ કરવા બદલ ભારે કિંમત ચૂકવવી પડી છે. આ કેસમાં કાર્યવાહી કરતા પોલીસે ગંભીર કલમો હેઠળ કેસ નોંધીને યુવકની ધરપકડ કરી હતી. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો, અંબાલાલ પટેલની આગાહી તેમજ વરસાદના તાજા સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારો આપને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.